આપ સૌને જણાવતા આનંદ થાય છે કે જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું, તારીખ પંદર બે હજાર છવ્વીસ અને રવિવાર છે. સરસ મજાનો એક આજ સેમિનાર કર્યો. પરમ દિવસે એટલે કે મંગળવારે સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સરસ મજાનો ગણિત reasoning નો વર્કશોપ છે. અને મારો ટાર્ગેટ એવો છે કે એક દિવસના વર્કશોપની અંદર સંપૂર્ણ ગણિત અથવા સંપૂર્ણ reasoning નો કોન્સેપ્ટ વિદ્યાર્થીને ક્લિયર કરાવી દેવો. યાદ રાખજો, cce અંદર નેવું માર્કનું ગણિત અને reasoning છે. ભાવનગર ખાતે જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય, તમે કોઈ પણ ક્લાસીસમાં જતા હોય, તમે કોઈ પણ લાઇબ્રેરીમાં વાંચતા હોય, એક દિવસ પરમિનન્ટ રજા પાડી દો અને આવો, તમને ખ્યાલ આવશે કે ગણિત અને reasoning કેટલું સરળ છે, કેમ ભણવાની મજા આવી શકે. તમને જૂના પૂછાયેલા તમામ પ્રશ્નપત્રોનું મટીરિયલ પણ આપવામાં આવશે. આખો દિવસ ભણાવ્યા બાદ સાંજે ટેસ્ટ પણ રાખવામાં આવશે. સવારે નવ વાગે વર્કશોપ ચાલુ થવાનો છે. હું પોતે ભણાવવાનો છું. બપોરે એક કલાક તમને જમવા માટે છૂટા કરવાના છે. એની સિવાય સવારથી સાંજે છ વાગ્યા સુધી તમારે બીજું કાંઈ કામ કરવાનું છે નહીં. એ દિવસે મંગળવારના દિવસે મંગલમય ગણિત અને reasoning બેમાંથી એક ટોપિક સંપૂર્ણપણે ભણવાનો છે. જો તમારી અંદર સહેજે ડર હોય કે ખરેખર આ વિષય અઘરા છે, તો એ ડર હું દૂર કરી દઈશ. બીજું, જો તમને એવું લાગતું હોય કે ખરેખર આ વિષયો હવે પછીની સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ મહત્વના બની ગયા છે, તો એ મહત્વને હું માન આપી દઈશ. તમારા માટે આ વર્કશોપ મંગળવારનો દિવસ તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. તમે ગમે એટલી ફી ભરીને ગમે એ ક્લાસીસમાં જતા હોય ને, એક દિવસમાં હું તમારું કાંઈ લૂંટી લેવાનો નથી. માત્ર તમારે સમય આપવાનો છે અને સામે હું કાંઈ તમને આતંકવાદીની તાલીમ આપવાનો નથી, મસ્તનું ભણાવવાનો છું. ચોખ્ખી રજા રાખી દો અને welcome all ગુજરાતના વિદ્યાર્થીઓને હું આવકારું છું. પણ ભાવનગરને ખાસ, કેમ કે ભાવનગરની અંદર વર્કશોપ છે. નીચે એડ્રેસ બેડ્રેસ બધું લખેલું છે. ભારત એકેડેમીની ટેલિગ્રામ લિંકની અંદર તમને Registration માટે ફોન નંબર પણ મળી જશે. વહેલાતા પહેલાંના ધોરણે વર્કશોપની અંદર જોડાઈ જજો, કેમ કે એક ક્લાસની અંદર ભણાવવાનું છે. જેટલા છોકરા બેસાડી શકાશે એટલા છોકરાને બેસાડશું, બરોબર? અને બીજી વખત કહું છું, એક જ દિવસની અંદર કા ગણિત અથવા reasoning સંપૂર્ણ સિલેબસનો કોન્સેપ્ટ ક્લિયર કરાવી દેવાનો મૂડમાં છીએ. તો મળીએ મિત્રો મંગળવાર તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સવારે નવ વાગ્યાથી ચાલુ થશે, સાંજે છ વાગ્યા સુધી. એટલે આખે આખો દિવસ તમારે ગણિતને સોંપી દેવાનો છે. કોઈ તમને ફોન ન કરે, ફોન સ્વિચ ઓફ કરી દેવાનો. સૌથી અગત્યની વસ્તુ, એક દિવસ કદાચ તમારી પરીક્ષાની તૈયારીમાં ગેમ ચેન્જિંગ હોઈ શકે છે. મળીએ મિત્રો, જય હિન્દ, જય ભારત.
આ વીડિયો આપણે બધું.